આ ફળ છે જે તમારા ગમે તેવા રોગ હોય ચામડીના, એમાં તમને મદદરૂપ થાય છે. અને આ ફળ છે એ ખાવાથી તમારું લોહી ગમે તેટલું બગડી ગયેલું હોય તો લોહી બગડી ગયેલું હોય એને શુદ્ધ કરવાનું પણ આ ફળ કામ કરે છે. આ ફળનું નામ શું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે જો આ ફળ જોયું હોય તો કોમેન્ટમાં જણાવજો અને આ ફળનો ઉપયોગ કરજો. આ ફળની અંદર આવા ઠળિયા નીકળે છે. એ ઠળિયાને તમારે આ ઠળિયા છે એ ઠળિયાને તમારે વાટી અને એનું તેલ કાઢવાનું છે અને તેલ આવે એ તેલ છે એ તમારે શરીર ઉપર ગમે એવો ચામડીનો રોગ હોય તેમાં લગાડવાનું છે. તો આ ફળ છે એનું તેલ છે એ તમને ગમે એવા ચામડીના રોગમાં પણ મદદરૂપ થાય છે. અને આ ફળ છે એને ખાવાથી તમારા શરીરની અંદર ગમે એવી નળીઓ હોય એટલે કે લોહી બગાડ થયો હોય એને શુદ્ધ કરવાનું કામ કરે છે. તો અવશ્ય આ ફળની એકવાર ટ્રાય કરજો અને 4 મહિના આ ફળનો ઉપયોગ કરી લેજો.